क्षमा कीजिएगा, बीच में आगे का वीडियो बंद करना पड़ा था। हर हर महादेव, પ્રણામ. સમસ્ત કામનાઓને આપનાર છે, એમાં વૃદ્ધિ અને ક્ષય થતા નથી, તેથી એને પૂર્ણ બ્રહ્મ સ્વરૂપ માનવું જોઈએ. સૂર્યોદયથી લઈને બીજા સૂર્યોદય થતા સુધી વારની સ્થિતિ મનાય છે, જે બ્રાહ્મણ આદિ સર્વ વર્ણોના કર્મનો આધાર છે. વિહિત તિથિના પૂર્વ ભાગમાં કરેલી દેવ પૂજા પૂર્ણ ભોગ પ્રદાયક હોય છે. જો મધ્યાહન પછી તિથિનો પૂર્વ ભાગ પિતરોના શ્રાદ્ધ વગેરે કર્મ માટે ઉત્તમ મનાયો છે. આવી તિથિનો પરભાગ એટલે કે પછીનો ભાગ જ દિવસથી યુક્ત હોય છે, તેથી એ જ દેવ કર્મ માટે પ્રશસ્ત મનાયો છે. જો મધ્યાહન કાળ સુધી તિથિ પહોંચતી હોય તો ઉદય વ્યાપીની તિથિને જે દેવકાર્યમાં ગ્રહણ કરવી હોય છે કરવી જોઈએ. આવી જ રીતે શુભ તિથિ અને નક્ષત્ર વગેરે જ દેવકાર્યમાં ગ્રાહ્ય મનાય છે. વાર વગેરેનો સારી રીતે વિચાર કરીને પૂજા અને જપ કરવા જોઈએ. વેદોમાં પૂજા શબ્દના અર્થની આ પ્રકારે યોજના કરવામાં આવી છે. પૂજાયતે અનેન ઇતિ પૂજા, આ પૂજા શબ્દની વ્યુત્પત્તિ છે. પુનઃ પુહનો અર્થ છે ભોગ અને ફળની સિદ્ધિ. એ જે કર્મથી સંપન્ન થાય છે એનું નામ પૂજા છે. મનોવાંછિત વસ્તુ તથા જ્ઞાન એ જ ઈચ્છિત વસ્તુઓ છે. સકામ ભાવવાળાઓને ઈચ્છિત ભોગ જ અપેક્ષિત છે અને નિષ્કામ ભાવવાળાઓના અર્થ પારમાર્થિક જ્ઞાન. આ બંને પૂજા શબ્દના અર્થ છે. એની યોજના કરવાથી જ પૂજા શબ્દની સાર્થકતા છે. આ રીતે લોક અને વેદમાં પૂજા શબ્દનો અર્થ વિખ્યાત છે. નિત્ય અને નૈમિત્તિક કર્મ કાલાંતરમાં ફળ આપે છે, પરંતુ કામ્ય કર્મનું જો યોગ્ય રીતે અનુષ્ઠાન થયું હોય તો તે તત્કાળ ફલદ થાય છે. દરરોજ એક પક્ષ, એક માસ અને એક વર્ષ લગાતાર પૂજન કરવાથી તે તે ફળની કર્મફળની ફળ પ્રાપ્તિ થાય છે અને એથી એવા જ પાપોનો ક્રમશઃ ક્ષય થાય છે. પ્રત્યેક માસની કૃષ્ણ પક્ષની ચોથે કરેલી મહાગણપતિની પૂજા એક પક્ષના પાપોની નાશક છે અને એક પક્ષ સુધી ઉત્તમ ભોગનું ફળ પ્રદાન કરે છે. ચૈત્ર માસમાં ચતુર્થીને દિવસે કરેલી પૂજા એક માસ માટે કરેલા પૂજનનું ફળ દેનારી છે અને જ્યારે સૂર્ય સિંહ રાશિ પર સ્થિત હોય ત્યારે એ સમયે ભાદ્રપદ માસની ચતુર્થીને દિવસે કરેલી ગણેશ પૂજા એક વર્ષ સુધી મનોવાંછિત ભોગનું પ્રદાન કરે છે એવું જાણવું જોઈએ. શ્રાવણ માસના રવિવારે હસ્ત નક્ષત્ર યુક્ત સપ્તમી તિથિ તથા માઘ શુક્લા સપ્તમીને દિવસે ભગવાન સૂર્યનું પૂજન કરવું જોઈએ.
જેઠ અને ભાદરવા માસના બુધવારે શ્રવણ નક્ષત્રયુક્ત બારસે તથા કેવળ બારસે પણ કરેલું ભગવાન વિષ્ણુનું પૂજન ઈચ્છિત સંપત્તિને આપનારું મનાયું છે. શ્રાવણ માસમાં કરેલી શ્રી હરિ પૂજા અભીષ્ટ મનોરથ અને આરોગ્ય પ્રદાન કરનારી છે. અંગો અને ઉપકરણો સહિત પૂર્વોક્ત ગાય વગેરે 12 વસ્તુઓનું દાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે એને જ દ્વાદશી તિથિમાં આરાધના દ્વારા શ્રી વિષ્ણુની તૃપ્તિ કરીને મનુષ્ય પ્રાપ્ત કરી લે છે. જે દ્વાદશી તિથિને ભગવાન વિષ્ણુના 12 નામ દ્વારા 12 બ્રાહ્મણોનું ષોડશોપચાર પૂજન કરે છે તે એમની પ્રસન્નતા પ્રાપ્ત કરી લે છે. આ રીતે સંપૂર્ણ દેવતાઓથી વિભિન્ન 12 નામો દ્વારા કરેલું 12 બ્રાહ્મણોનું પૂજન તે તે દેવોને પ્રસન્ન કરનારું છે. કર્ક સંક્રાંતિથી યુક્ત શ્રાવણ માસમાં નવમી તિથિએ મૃગશિરા નક્ષત્રમાં ના યોગમાં અંબિકાનું પૂજન કરો તે સંપૂર્ણ મનોવાંછિત ભોગ અને ફળ આપશે. ઐશ્વર્યની ઈચ્છા રાખનારે એ દિવસે અવશ્ય એમની પૂજા કરવી જોઈએ. આસો માસની શુક્લ પક્ષની નવમી તિથિ સંપૂર્ણ ઈચ્છિત ફળ આપનારી છે. જે એ જ માસની વદ ચૌદસે જો રવિવાર હોય તો એ દિવસનું મહત્ત્વ વધી જાય છે. એની સાથે સાથે જો આર્દ્રા અને મહાર્દ્રા એટલે કે સૂર્ય સંક્રાંતિથી યુક્ત આર્દ્રાનો યોગ હોય તો ઉક્ત અવસરે કરેલી શિવ પૂજાનું વિશેષ મહત્વ મનાયું છે. માઘ માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશીને દિવસે કરેલી શિવજીની પૂજા સંપૂર્ણ અભીષ્ટ ફળને આપનારી છે. તે મનુષ્યોના આયુષ્યને વધારે છે, મનુષ્યના કષ્ટને દૂર કરે છે અને સમસ્ત સિદ્ધિઓની પ્રાપ્તિ કરાવે છે. જેઠ માસમાં ચતુર્દશીને દિવસે જો મહાર્દ્રાનો યોગ હોય અથવા માગસર માસમાં કોઈપણ તિથિએ આર્દ્રા નક્ષત્ર હોય તો એ અવસર પર વિભિન્ન વસ્તુઓથી બનેલી મૂર્તિના રૂપમાં શિવની 16 ઉપચારથી પૂજા કરે તેવા પુણ્યાત્માના ચરણોના દર્શન કરવા જોઈએ. ભગવાન શિવની પૂજા મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી છે. કારતક માસમાં તો પ્રત્યેક વાર અને તિથિ મહાદેવજીની પૂજાનું વિશેષ મહત્વ છે. કારતક માસ આવે ત્યારે વિદ્વાન પુરુષ દાન, તપ, હોમ, જપ અને નિયમો વગેરે દ્વારા સમસ્ત દેવતાઓનું ષોડશોપચારથી પૂજન કરે છે. એ પૂજનમાં દેવ, પ્રતિમા, બ્રાહ્મણ તથા મંત્રોનો ઉપયોગ આવશ્યક છે. બ્રાહ્મણોને ભોજન કરાવવાથી પણ તે પૂજન કર્મ સંપન્ન થઈ જાય છે. પૂજકે કામનાઓનો ત્યાગ કરીને પીડા રહિત એટલે કે શાંત થઈને દેવ આરાધનામાં તત્પર રહેવું જોઈએ.
કારતક માસમાં દેવતાઓનું યજન પૂજન સમસ્ત ભોગોનું પ્રદાન કરે છે, વ્યાધિઓને દૂર કરે છે, ભૂત અને ગ્રહોના વિનાશ કરે છે. કારતક માસમાં રવિવારે ભગવાન સૂર્યની પૂજા કરવાથી અને તેલ અને સુતરાઉ વસ્ત્ર આપવાથી મનુષ્યના કોઢ વગેરે રોગોનો નાશ થાય છે. હરડે, કાળા મરી, વસ્ત્ર અને ખીરા એટલે કે કાકડી જેવું ફળ વગેરેનું દાન અને બ્રાહ્મણોની પ્રતિષ્ઠા કરવાથી ક્ષય રોગોનો નાશ થાય છે. દીવો અને સરસવના દાનથી મિર્ગી એટલે કે તાણ આવવી વગેરેનો રોગ મટી જાય છે. કૃતિકા નક્ષત્રથી યુક્ત સોમવારે કરેલું શિવજીનું પૂજન મનુષ્યના મહાન દરિદ્રોને મટાડે છે અને સંપૂર્ણ સંપત્તિદાયક બને છે. સંપૂર્ણ ઘરવખરી સાથે ઘરનું દાન કરવાથી ઉપરયુક્ત ફળની પ્રાપ્તિ થાય છે. કૃતિકાયુક્ત મંગળવારે શ્રી સ્કંદનું પૂજન કરવાથી તથા દીપક અને ઘંટનું દાન કરવાથી મનુષ્યને તરત જ વાક સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે. એના મુખમાંથી નીકળેલી દરેક વાત સત્ય બની જાય છે. કૃતિકાયુક્ત બુધવારે કરેલું શ્રી વિષ્ણુ યજન તથા દહીં ભાતનું દાન ઉત્તર સંતતિ દાયક છે. કૃતિકાયુક્ત ગુરુવારે ધનથી બ્રહ્માજીનું પૂજન તથા મધ, સોનું અને ઘીનું દાન કરવાથી ભોગ વૈભવની વૃદ્ધિ થાય છે. કૃતિકાયુક્ત શુક્રવારે ગજાનન ગણેશજીની પૂજા કરવાથી તથા ગંધ, પુષ્પ અને અન્નનું દાન કરવાથી ભોગ્ય પદાર્થોની વૃદ્ધિ થાય છે. એ દિવસે સોનું, ચાંદી વગેરેનું દાન કરવાથી વંધ્યાને પણ ઉત્તમ પુત્રની પ્રાપ્તિ થાય છે. કૃતિકાયુક્ત શનિવારોને દિવસે દિક્પાલોની વંદના, દિગ્ગજો, નાગો અને સેતુપાલોનું પૂજન, ત્રિનેત્રધારી રુદ્ર, પાપહારી વિષ્ણુ તથા જ્ઞાનદત્તા બ્રહ્માનું આરાધન અને ધન્વંતરી અને બંને અશ્વિની કુમારોનું પૂજન કરવાથી રોગ, અપમૃત્યુ અરે અકાલ મૃત્યુનું નિવારણ થાય છે તથા તાત્કાલિક વ્યાધિઓની શાંતિ થઈ જાય છે. મીઠું, લોખંડ, તેલ અને અડદ વગેરેનું ત્રિકૂટ એટલે કે સૂંઠ, પીપર અને ગોળમરી, ફળ, ગંધ અને જળ વગેરે તથા ઘી આદિ પ્રવાહી પદાર્થોનું અને સુવર્ણ, મોતી વગેરે કઠણ વસ્તુઓનું પણ દાન દેવાથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આમાંથી મીઠું વગેરેનું પ્રમાણ ઓછામાં ઓછું એક પ્રસ્થ એટલે કે શેર હોવું જોઈએ અને સુવર્ણ વગેરેનું પ્રમાણ ઓછામાં ઓછું એક પલ હોવું જોઈએ. ધનની સંક્રાંતિથી યુક્ત પોષ માસમાં ઉષકાલમાં શિવ આદિ સમસ્ત દેવતાઓનું પૂજન ક્રમશઃ સમસ્ત સિદ્ધિઓની પ્રાપ્તિ કરાવે છે. આ પૂજનમાં અગહનીના એટલે કે વગર છડેલા માગસરના ચોખા, નમાર ચોખા, ચોખાથી તૈયાર થયેલા હવિષ્યનું નૈવેદ્ય ઉત્તમ મનાયું છે.
પોષ માસમાં વિવિધ પ્રકારના અન્નનું નૈવેદ્ય વિશેષ મહત્વનું છે. માગસર માસમાં કેવળ અન્નનું દાન કરનાર મનુષ્યની સંપૂર્ણ ઈચ્છિત વસ્તુઓ ફળ રૂપે મળે છે. માગસર માસમાં અન્નદાન કરનારના બધા પાપ નષ્ટ થઈ જાય છે. તે ઈચ્છિત વસ્તુની સિદ્ધિ, આરોગ્ય, ધર્મ, વેદનું સમ્યક જ્ઞાન, ઉત્તમ અનુષ્ઠાનનું ફળ, ઇહલોક અને પરલોકમાં મહાન ભોગ અને અંતમાં સનાતન યોગ એટલે કે મોક્ષ તથા વેદાંત જ્ઞાનની સિદ્ધિ પ્રાપ્ત કરાવી આપે છે. જેને ભોગોની ઈચ્છા છે તે માણસે માગસર માસ આવે ત્યારે ઓછામાં ઓછા 3 દિવસ ઉષઃકાલમાં અવશ્ય દેવતાઓનું પૂજન કરવું જોઈએ. પોષ માસને પૂજન રહિત ન રહેવા દો. ઉષઃકાળથી માંડીને સંગવકાળ સુધી પોષ માસમાં પૂજનનું વિશેષ મહત્વ બતાવ્યું છે. પોષ માસમાં સંપૂર્ણ માસ સુધી જીતેન્દ્રિય અને નિરાહાર રહીને દ્વિજ પ્રાતઃકાળથી મધ્યાહન સુધી વેદમાતા ગાયત્રીનો જપ કરવો જોઈએ. ત્યાર પછી રાત્રે સૂતી વખતે સુધી પંચાક્ષર આદિ મંત્રનો જપ કરવો જોઈએ. આવું કરનાર બ્રાહ્મણ જ્ઞાન પામીને શરીર શાંત થયા પછી મોક્ષ પ્રાપ્ત કરી લે છે. દ્વિજેતર નર નારીઓએ ત્રિકાળ સ્નાન અને પંચાક્ષર મંત્રનો નિરંતર જપ કરવો જોઈએ. એથી વિશુદ્ધ જ્ઞાન પ્રાપ્ત થશે. ઈષ્ટ મંત્રોનો સદા જપ કરવાથી મોટામાં મોટા પાપનો પણ નાશ થઈ જાય છે. આખું ચરાચર જગત બિંદુ નાદ સ્વરૂપ છે. બિંદુ શક્તિ છે અને નાદ શિવ છે. આ રીતે આ જગત શિવ શક્તિ સ્વરૂપ જ છે. નાદ બિંદુનો અને બિંદુ આ જગત, નાદ બિંદુનો અને બિંદુ આ જગતનો આધાર છે. આ બિંદુ અને નાદ, શક્તિ અને શિવ સંપૂર્ણ જગતના આધાર રૂપે સ્થિત છે. બિંદુ અને નાદથી યુક્ત સર્વ કંઈ શિવ સ્વરૂપ છે, કેમ કે એ જે સૌનો આધાર છે, કેમ કે એ જ સૌનો આધાર છે. આધારમાં જ આધેયનો સમાવેશ અથવા તો લય થાય છે. આ જ સરળીકરણ છે. આ જ સરળીકરણની સ્થિતિથી સૃષ્ટિકાળમાં જગતનો પ્રાદુર્ભાવ થાય છે, એમાં સંશય નથી. શિવલિંગ બિંદુના સ્વરૂપ છે, તેથી તેને જગતનું કારણ કહ્યું છે. બિંદુ દેવ છે અને નાદ શિવ છે. એ બંનેનું સંયુક્ત રૂપ શિવલિંગ કહેવાય છે. તેથી જન્મના સંકટમાંથી છુટકારો પામવા શિવલિંગની પૂજા કરવી જોઈએ. બિંદુરૂપ દેવી ઉમા માતા છે અને નાદ સ્વરૂપ ભગવાન શિવ પિતા છે. આ માતા પિતાની પૂજા થવાથી પરમાનંદની પ્રાપ્તિ થાય છે. તેથી પરમાનંદનો લાભ લેવા માટે શિવલિંગનું વિશેષ રૂપે પૂજન કરો. ઉમાદેવી જગતની માતા છે અને ભગવાન શિવ જગતના પિતા છે. જે એમની સેવા કરે છે એવા પુત્ર પર આ બંને માતા પિતાની કૃપા નિત્ય અધિકાધિક વધતી રહે છે. તે પૂજક ઉપર કૃપા કરીને અને પોતાનું આંતરિક ઐશ્વર્ય પ્રદાન કરે છે. તેથી હે મુનીશ્વરો, આંતરિક આનંદની પ્રાપ્તિ માટે શિવલિંગને માતા પિતાનું સ્વરૂપ માનીને એની પૂજા કરવી જોઈએ.
ભર્ગ એટલે કે શિવ પુરુષ સ્વરૂપ છે, પુરુષ રૂપ છે અને ભર્ગા એટલે કે શિવા અને શક્તિ એટલે કે પ્રકૃતિ કહેવાય છે. અવ્યક્ત આંતરિક ગર્ભને પુરુષ કહે છે અને સુવ્યક્ત આંતરિક અધિષ્ઠાનભૂત ગર્ભને પ્રકૃતિ કહે છે. પુરુષ આદિ ગર્ભ છે. તે પ્રકૃતિરૂપ ગર્ભથી યુક્ત થવાને કારણે ગર્ભવાન છે, કેમ કે તે પ્રકૃતિનો જનક છે. પ્રકૃતિમાં જે પુરુષનો સંયોગ થાય છે એ જ પુરુષથી એનો પ્રથમ જન્મ કહેવાય. અવ્યક્ત પ્રકૃતિથી મહત્તત્વાદિ ક્રમનું જે જગતનું વ્યક્ત થયું છે એ જ રીતે એ જ એ પ્રકૃતિનો બીજો જન્મ કહેવાય. જીવ પુરુષથી વારંવાર જન્મ અને મૃત્યુને પ્રાપ્ત થાય છે. માયા દ્વારા અન્ય રૂપથી પ્રગટ થવું એ જ એનો જન્મ કહેવાય. જીવનું શરીર જન્મથી જ જીર્ણ એટલે કે છ ભાવ વિકારોથી યુક્ત થવા માંડે છે, એટલે જ એને જીવ સંજ્ઞા અપાઈ છે. જે જન્મ લે છે એને વિવિધ પાસો દ્વારા તણાવમાં એટલે કે બંધનમાં પડે છે, તેનું નામ જીવ. જન્મ અને બંધન જીવ શબ્દના જ અર્થ છે. તેથી જન્મ મૃત્યુ રૂપી બંધનને નિવૃત્તિ માટે જન્મના અધિષ્ઠાનભૂત માતા પિતૃ સ્વરૂપ શિવલિંગનું પૂજન કરવું જોઈએ. ગાયનું દૂધ, ગાયનું દહીં અને ગાયનું ઘી એ ત્રણેયને પૂજન માટે મધ અને સાકર સાથે જુદા જુદા પણ રાખે અને સર્વને એક કરીને સંમિલિત રૂપે પંચામૃત પણ તૈયાર કરી લેવું, એટલે કે એ દ્વારા શિવલિંગનો અભિષેક અને સ્નાન કરાવવું. પછી ગાયના દૂધ અને અન્નના મેળથી નૈવેદ્ય તૈયાર કરીને પ્રણવ મંત્રના ઉચ્ચારણપૂર્વક એને શિવજીને અર્પણ કરી દેવું. સંપૂર્ણ પ્રણવને ધ્વનિલિંગ કહે છે. સ્વયંભૂ લિંગ નાદ સ્વરૂપે હોવાને કારણે નાદલિંગ કહેવાય છે. યંત્ર અથવા અર્ધબિંદુ સ્વરૂપ હોવાને કારણે બિંદુ લિંગના રૂપે પણ વિખ્યાત છે. એમાં અચલ રૂપે પ્રતિષ્ઠિત જે શિવલિંગ છે તે મકાર સ્વરૂપ છે, તેથી મકારલિંગ કહેવાય છે. જો શોભાયાત્રા કે સવારી કાઢવાની હોય તો જે ચરલિંગ તે જ સવારીમાં કામ આપે. એ ચરલિંગ ઉકાર સ્વરૂપે હોવાને કારણે ઉકારલિંગ કહેવાય. અને પૂજાની દીક્ષા આપનાર જે ગુરુ કે આચાર્ય છે એમનો વિગ્રહ અકાર પ્રતીક હોવાને કારણે અકારલિંગ મનાય છે. આ રીતે અકાર, ઉકાર અને મકાર, બિંદુ, નાદ અને ધ્વનિના રૂપમાં છ ભેદ છે. આ છ લિંગોની નિત્ય પૂજા કરવાથી સાધક જીવન યુક્ત થઈ જાય છે, એમાં સંશય નથી. જીવન મુક્ત. ત્યારબાદ છે ષડલિંગ સ્વરૂપ પ્રણવનું મહાત્મ્ય, એનું સૂક્ષ્મ રૂપ એટલે કે ઓમકાર અને સ્થૂળ રૂપ પંચાક્ષર મંત્રનું વિવેચન આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈશું. જય ભગવાન, હર હર મહાદેવ.